નમસ્કાર, મારું નામ પટેલ રાજ છે. હું વઢવાણા ગામનો રહેવાસી છું, જે વડોદરા જિલ્લામાં ડભોઈ તાલુકામાં આવેલ છે. હું 2007થી ખેતી કરું છું અને પહેલાં મારી પાસે અધર ટ્રેક્ટર હતા, પણ એમનું પરફોર્મન્સ મને ના ગમ્યું. ત્યાર પછી મેં મહિન્દ્રામાં ગયો, મહિન્દ્રા નોવો 605 લીધું. અને એનું મને પરફોર્મન્સ સારું લાગ્યું. મને પ્લાવિંગ, ડિસેરો, ખેડ કરબ બધામાં જ સારામાં સારું પરફોર્મન્સ લાગ્યું અને એનાથી મને મુનાફો પણ સારામાં સારો થયો છે. એટલે એનાથી ઉત્પાદન બી સારું બધાને બી મળે છે. જેનું મેં બધે ભાડે કામ કરું છું એના એ લોકોને બી સારામાં સારું મને ટ્રેક્ટરનું પરફોર્મન્સ લાગ્યું અને એનાથી બધા ખુશ છે. એટલે અત્યારે સારામાં સારું બધાને ઉત્પાદન બી બધાને જ, મને તો મળે જ છે, મારા સાથે સાથે બધાને બી ગામના જેનું જેનું મેં ભાડે કામ કરું છું બધાને પણ સારામાં સારો નફો થાય છે. મને પણ ભાડે કામ કરું છું તો સારામાં સારો મને મુનાફો આમાંથી થાય છે. આનું એવું માનો કે ટ્રેક્ટરનું પ્લિન્થથી, નીચેની પ્લિન્થથી લઈને બધું જ સારામાં સારું છે. 4x4 tractor છે અને ડીઝલ પણ માપ જે 65 એચપીના ટ્રેક્ટરમાં જે બીજા ટ્રેક્ટર જેટલું ડીઝલ ખાય છે એના કરતાં આ ટ્રેક્ટર સારામાં સારું ઓછામાં ઓછું ડીઝલ ખાય છે. પ્લસ એનું મેન્ટેનન્સ આજ દિન સુધી 2 વર્ષ થયા ઝીરો મેન્ટેનન્સ છે. સર્વિસ સિવાય મેં બીજો કોઈ ચાર્જ પે કર્યો નથી. પ્લસ બીજું કે અહીંના જે નજીકના ડીલર છે મારા, તેનાથી લઈને કંપનીની મને પૂરેપૂરી સહાય મળે છે અને સારામાં સારી સર્વિસ મળે છે. ફોન કરતામાં માણસ આવી જાય છે, સારામાં સારી સર્વિસ મળે છે. પ્લસ મહિન્દ્રાના ટ્રેક્ટરમાં સીટિંગથી લઈને બેસવાનું, ડ્રાઈવરને થકાણ બકાણથી લઈને બધું બિલકુલ છે નહીં, કોઈ બી જાતનો થાક લાગતો નથી. એવું માનો કે મારું ટ્રેક્ટર રાત દિવસ 24 કલાક 48 કલાક ચાલવે છે ડ્રાઈવર, પણ એ એવું કહે છે કે મારે મહિન્દ્રા ટ્રેક્ટર લઈને જઈશ. બીજું ટ્રેક્ટર આપીએ તો એવું કહે છે કે ભાઈ અમને આના કરતાં આ સારું લાગે છે, આમાં થાક નથી લાગતો. તો એના એ લોકોને મહિન્દ્રા વધારે પસંદ છે હવે ડ્રાઈવરને બી. મેં પણ સાહેબ એમકોમ પાસ છું, એમકોમ પાસ છું. સારામાં સારી ખેતી નોકરી પણ કરું છું, સાથે ખેતીવાડી પણ કરું છું. યુવાનોને એવું કહેવા માગીશ કે તમે ભલે સિટીમાં રહો છો, થોડો ટાઈમ પોતાની જમીનમાં કાઢો, સારામાં સારું ટ્રેક્ટરો છે. મહિન્દ્રા ટ્રેક્ટર લો અને એના સાથે તમે જાઓ, સારામાં સારી ખેતી પકવો. ગામનો તમે અનાજ પકવશો તો અનાજ ખાશે લોકો, અને એ ઓર્ગેનિક કરો, પોતાનું સ્વસ્થ સારું રાખો. રોટાવેટરથી લઈને પ્લાવ, ડીશરો, કલ્ટી બધું જ એવું માનો કે ખાલી આઈડલમાં નોર્મલ જે સ્પીડ હોય ને, બધા ટ્રેક્ટર જે બીજા ટ્રેક્ટર છે એને તમારે રેસ કરીને રાખવું પડે, રેસમાં ચાલે. આ આઈડલમાં ચાલે છે ને તો બી બધે ટ્રેક્ટર કરતાં સારામાં સારું પરફોર્મન્સ આપે છે. એનાથી ડીઝલ બિલકુલ ઓછું ખાય છે, કેમ કે એની તાકાત પાવરફુલ છે મહિન્દ્રાની. નોવા 605 DI આ ટ્રેક્ટરમાં જે રીતના રોટાવેટર છે તો રોટાવેટરમાં સારામાં સારું જે માટીનું ક્રશ થવું જોઈએ તેવું માનો કે બીજા ટ્રેક્ટર કરતાં વધારે ક્રશ થાય છે માટી. તો કોઈ ઘઉં બોયા કે જુવાર બોઈ તો એનું તરત દાણા ઉપર મતલબ ફળાઈ જાય, મતલબ દાણા મતલબ ઉગી જાય. પ્લાવ છે તો પ્લાવિંગ કરીએ છીએ મહિન્દ્રા નોવો DI 605 DI, એમાં પ્લાવિંગમાં આઈડલમાં ચાલે છે ટ્રેક્ટર, રેસ કરવાની નથી તમારે, બસ એમ જ પ્લાવ ખેંચીને લઈને જાય છે અને સારામાં સારી ખેડ આપે છે. ટ્રેક્ટર લેવા માટે નજીકના જે મહિન્દ્રાના ડીલર છે તેનો સંપર્ક કરીએ અને એ અહીંના સારામાં સારો ભાવ છે, બીજા ટ્રેક્ટરો કરતાં સસ્તું છે, સારું છે અને સારામાં સારી કમાણી કરીને આપે છે ખેડૂતને મહિન્દ્રાના ટ્રેક્ટર. મહિન્દ્રા નોવા 605 DI એ ટ્રેક્ટર 65 HPનું ટ્રેક્ટર છે અને જે પ્લાવ છે, ડીસર મતલબ જેને વધારે મતલબ ભારે કામ છે એ કરવા માટે આ બેસ્ટ ટ્રેક્ટર છે. બીજા શું છે, નાના ટ્રેક્ટર હોય તો એ કલ્ટી ચાલી શકે, એમાં રોટાવેટર ચાલી શકે, પણ જે ભારે કામ છે જ્યારે કે ડીસેરો છે, પ્લાવ છે, તો એના માટે હેવી ટ્રેક્ટર હોવું જરૂરી છે. એક નંબર ટ્રેક્ટર છે, સારામાં સારું છે. બધાને મેં જણાવીશ કે લો, સારું ભારે કામ છે તો મહિન્દ્રા નોવો 605 DI tractor સાથે જાઓ અને સારામાં સારું તમને ઉત્પાદનથી લઈને જે સારામાં સારી કમાણી અને તમારા જે કસ્ટમર હોય, જો રેન્ટ પર તમે કરતા હોય તો તમારા કસ્ટમરને સંતુષ્ટ આપી શકે એવું ટ્રેક્ટર છે. અમે એવું માનો કે 2 વર્ષમાં એવું માનો કે ગામના કોઈ બી ખેડૂત એવું નથી જેના પાસે ટ્રેક્ટર છે ને બીજા ટ્રેક્ટર, તે લોકો બી મારું ટ્રેક્ટરથી ખેડ કરાવે છે, પ્લાવ કરાવે છે. કેમ કે એ લોકોને એમના ઘરના પોતાના ટ્રેક્ટર બી ગમતા નથી. જ્યારે મારી ખેડ જોવે ને તો કહેશે મારો ટ્રેક્ટરની ખેડ તો કંઈ જ નહીં. તે લોકોનું બી ખેતર મેં ખેડીને કરબીને આપું છું મારા આ ટ્રેક્ટરથી, કેમ કે એની દમદાર બી એટલો છે અને મજબૂત એટલું છે અને સારામાં સારી ઊંડી ખેડ કરે છે, એનાથી ઉત્પાદન સારું મળે છે ખેડૂતને. બધાને જણાવવા માગીશ કે મહિન્દ્રા ટ્રેક્ટર સાથે જવામાં અને મહિન્દ્રા લેવામાં ભલાઈ છે, સારો સંદેશ છે કે બધાને મુનાફો બી સારો થશે અને જમીનમાં ફળદ્રુપતાથી લઈને બધું સારામાં સારું વધશે, કેમ કે સારામાં સારી ખેડ કરપ મહિન્દ્રા જ કરીને આપશે, બાકીના ટ્રેક્ટર તમને ઉપર ઉપર ખાલી ચલાવીને આપશે. ખેડૂતોને સંદેશ આપવા માગું કે બીજા અધર ટ્રેક્ટર સાથે જાઓ એના કરતાં મહિન્દ્રા સાથે જોડાવામાં તમને સારામાં સારો ફાયદો છે અને સારામાં સારો મુનાફો છે.